દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. તો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે જીરું છે પચીસ થી પાંત્રીસ દિવસનું થાય અને આપણે પહેલું પિયત આપણે આપવી ત્યારે આપણે આગળના વિડીયોની અંદર મેં બતાવ્યું હતું કે પહેલું પિયત આપતી વખતે કઈ ફૂગનાશક દવા કે કઈ ફર્ટિલાઇઝર આપવાથી સારામાં જીરાનું ઉત્પાદન મેળવી શકાય છે. એ વિડીયો તમે ન જોયો હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને વિડીયો જોઈ લેજો. અને હવે ત્યાર પછીનો બીજો ડોઝ આપણે કે જીરું છે પચીસથી પાંત્રીસ દિવસનું થઈ જાય અને પિયત આપ્યા બાદ પાંચ કે છ દિવસ પછી આપણે જમીનની અંદર હાલે એવું થાય ત્યારે કયો પહેલો સ્પ્રે આપવો એના વિશે વાત કરવાની છે. તો સંપૂર્ણ વિડીયોને જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આમ ગણો ને તો પેલું પિયત આપ્યા બાદ છે એ ફૂગ આવતી હોય છે, આપ સૌને ખબર છે અથવા ન ખબર હોય તો યાદ રાખવાનું કે છે એ પેલું પિયત આપો એટલે ફૂગ આવે છે અને લીલો સુકારો આવતો હોય છે. અમુક જમીનની અંદર આવતો હોય છે તો અમુક જમીનની અંદર લીલો સુકારો નથી આવતો, એની જગ્યાએ પીળીઓ આવે છે. પીળીઓ ન હોય તો કાળીઓ આવે, કાળીઓ ન હોય તો જાંબુડીઓ આવે, પણ અલગ અલગ એવા બધા ફૂગ ફૂગ હોય એટલે છોડની અંદર છે વિકાસ થતો નથી ને છોડ છે એમના થંભી રહેશે. એને કઈ રીતના ઉછેર કરવો અને એને કઈ રીતના મોટો કરવો, કઈ રીતના દાંડલીએ ચડાવવો, એની એક સૌથી સારામાં સારી બેસ્ટ દવા છે એમિટી. જે બાજુમાં હું વિડીયોમાં પેકિંગ બતાવું છું એ એમિટી છે. હવે એક કિલોનું પેકિંગ આ બજારમાં ઉપલબ્ધ હશે અને પાંચસો ગ્રામનું પણ પેકિંગ બજારમાં ઉપલબ્ધ હશે. પણ આપણે છે એ કિલોનું પેકિંગની વાત કરીશું કે પાંચ ભાવની અંદર જો કિલોના પેકિંગમાં વાત કરીએ તો નવસોથી હજાર રૂપિયાની અંદર છે એ કિલોનું પેકિંગ મળે છે. અને આને પંપ દ્વારા સ્પ્રે કરવાનો છે. કઈ રીતના સ્પ્રે કરવાનો છે તો એનો ડોઝ બનાવી નાખવાનો. કિલોનું પેકિંગ લઈ અને ડોઝ બનાવી નાખવાનો અને એક પંપની અંદર ચાલીસ એમએલ નાખવાનું છે. કેમ કે ફૂગ ફૂગનાશક છે, આપણે જમીનની અંદર ફૂગ છે, લીલો સુકારો અટકાવવાનો છે, પીડીઓ અટકાવવાનો છે અને જાંબુડિયું થાય છે એને પણ અટકાવવાનું છે અને સરસ મજાનો છોડ મજબૂત બનાવવાનો છે. એટલા માટે છે આપણે ચાલીસ એમએલ ચાલીસ એમએલ નાખવાનું છે અને પછી સ્પ્રે મારી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે પચીસથી પાંત્રીસ દિવસનું જીરું થયું છે એટલે એની એની સાથે થ્રીપ્સ હશે, મોલો હશે, મચ્છી હશે, એ બધું આપણે ફૂગનાશક મારી છે તો સાથે સાથે જંતુનાશક દવા પણ યુઝ કરી શકાય છે. તો જંતુનાશક દવા કઈ યુઝ કરવી એ હું તમને બતાવું છું. તો બજારમાં મળતી સીની ઝીંક ઝીંક છે ને એની સીની ઝીંક નામથી ઓળખાય છે, એ બજારમાં મળે છે. એની કિંમત હાલમાં છે એ પાંચસોની લેવા જશે તો પાંચસો પાંચસો એમએલનું પેકિંગ લેવા જશે તો પાંચસો રૂપિયા અંદાજિત હશે. કોઈ પણ કંપની કંપનીના એગ્રોમાં મળી જશે. તો એને સાથે મિક્સ કરી શકાય છે. અને એ ઝીંક આવે છે ને એટલે છોડ છે ને મજબૂત થાય છે અને છોડનો તરત વિકાસ થાય છે. અને આ જે એમિટી મેં તમને બતાવી એ ફૂગનાશક છે, એટલે તમારી જમીનની અંદર જે કાંઈ ફૂગ હશે ને, સફેદ ફૂગ કે કાળી ફૂગ, એનો નાશ કરી નાખે છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાર પછી મિત્રો આની સાથે છે એ વન પોઈન્ટ નાઇન એ પણ નાખી શકાય છે. વન પોઈન્ટ નાઇન છે એ દવા એને પણ એડ કરી શકાય છે, કેમ કે અમુક સમયે છે એ જીવાત હોતી હોય છે, ઈવળ હોય છે જીરાની અંદર, જો કે ઈવળ ઓછા પ્રમાણમાં હોય છે, પણ વન પોઈન્ટ નાઇન નાઇન નાખશો ને છોડનો એકદમ વિકાસ થશે, એકદમ લીલું છમ થઈ જશે આવું બધી. અને છોડ છે એ ચાર કે પાંચ દિવસની અંદર અલગ જ કંઈક જોવા મળશે. તો આ દવાનો યુઝ કરો અને ફરી મળીએ નવા વિડીયો સાથે. કાલના વિડીયોની અંદર હું તમને બતાવીશ કે આપણે યુરિયાનું આપણે ઘઉંની અંદર વાત કરી હતી કે યુરિયા નાખવાથી છે ઘઉંની અંદર કેવા કયું યુરિયા વાપરવું, કે આપણે નેનો યુરિયા વાપરવું કે બેગની અંદર બજારમાં ઉપલબ્ધ મળતું એ યુરિયા વાપરવું, એના વિશે તફાવત હું તમને બતાવવાનો છું. તો વિડીયોને લાઈક કરી દો અને કાલનો વિડીયો અવશ્ય જોવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.